અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી લઈ નફો કે ભરેલા રૂપિયા પરત ન આપી ઠગાઈ આચરનાર ટોળકીના એક આરોપી એવા પ્રદ્યમ રામ કૃપાલ કેવલા પ્રસાદ પાંડેને ગોડોદરા ખાતેથી ઝડપી પાડ્યો હતો તો પ્રદ્યમ સમકૃપાલ કેવલા પ્રસાદ પાંડેએ ઠગ પ્રતિક પ્રફુલ ગોધન વસાવાને પોતાનો એકાઉન્ટ ત્રીસ હજાર રૂપિયાના કમિશન પર આપ્યો હતો પોલીસ કમિશનર શ્રી સુરત શહેર દ્વારા સાયબર ક્રાઈમ સેલને સુરત શહેરના નાગરિકોને સેફટી માટે સાયબર ક્રાઈમના ગુનાઓ અટકાવવા તથા જે ગુનાઓ નોંધાયા હોય તેમાં જે આરોપીઓ હોય તેમને ઝડપથી પકડી પાડવા સૂચના આપવામાં આવેલ તે અંતર્ગત સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનમાં અગાઉ નોંધાયેલ સુડતાલીસ નંબરનો ગુનો જેની અંદર ફરિયાદી સાથે કુલ ચૌદ લાખ બાર હજાર રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલું હતું જેમાં અગાઉ બે આરોપીઓ રાજ ઉર્ફે પિન્ટુ વૈષ્ણવ તથા કમલેશ નાનાલાલ જાટ વગેરેને પકડીને દેવની વિરુદ્ધ જરૂરી કાર્યવાહી કરવામાં આવી હતી તે જ ગુનામાં આ લોકો સાથે વોન્ટેડ એવો વિમલભાઈ વલ્લભભાઈ શૈલિયાની ધરપકડ સદર વોન્ટેડ આરોપીની ધરપકડ ગઈકાલે કરવામાં આવેલ છે સદર આરોપીની ગુનામાં ભૂમિકા એ રીતની છે કે મૂળ જે ફરિયાદ ફરિયાદી છે તેની પાસે જે ખાતામાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવામાં આવ્યું હતું એમાં જે એકાઉન્ટ વપરાયું જેમાં રાજ અને અગાઉનો આરોપીએ કમિશનમાંથી કમિશન પેટે એકાઉન્ટ ભાડે લીધું હતું તેમાં આ આરોપીએ પણ એ જ રીતના કમિશન લઈને લગભગ સિત્તેર હજાર રૂપિયા જેટલું કમિશન લઈને આગળ આ એકાઉન્ટ ભાડે આપેલું છે સરદાર આરોપીની હાલ પૂછપરછ ચાલુ છે